મફતમાં અનાજરેતા પૈસાદાર લોકો સામે જંબુસર મામલતદારની કાર્યવાહી શરૂ જંબુસર તાલુકાની સસ્તા અનાજની દુકાનના પચીસ હજાર ઉપરાંત ગ્રાહકો જમીનદાર ટેક્સ ભરનારા તથા એમસીએ ડાયરેક્ટર જંબુસર તાલુકામાં પંડિત દીનદયાળ સસ્તા અનાજની છે જેમાં એપીએલ બીપીએલ અત્યુદય આ તમામ રેશન કાર્ડ ધારકોએ કેવાયસી કરાવતા ગ્રાહકોના આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક થતા જંબુસર તાલુકામાં પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકો જમીનદાર ઇન્કમ ટેક્સ અને જીએસટી ભરનારા એમસીએ ડાયરેક્ટર હોવાની પોલ ખુલી હતી અને આ રેશન કાર્ડ ધારકોને સાત દિવસમાં ખુલાસા કરવા નોટિસો બજાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે ગુજરાતભરને સસ્તા અનાજની દુકાના રેશન કાર્ડ ધારકોના કેવાયસી કરાતા કેટલાક રેશન કાર્ડ ધારકોની પૂલ ખુલી હતી જે અંતર્ગત જંબુસર તાલુકાની સસ્તા અનાજની બોતેર દુકાનોમાં એપીએલ બીપીએલ અત્યોંદય રેશન કાર્ડ ધારકો હોય આ તમામ રેશન કાર્ડ ધારકો માટે કેવાયસી ફરજિયાતનો નિયમ અમલમાં આવતા કેવાયસી બાદ કેન્દ્ર સરકાર તથા ઇન્કમટેક્સ વિભાગ દ્વારા મળેલી યાદી અનુસાર મામલતદાર એસ વસાવાની સૂચના અને નાયબ મામલદાર પુરવઠા દર્શનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ પચીસ હજાર ઉપરાંત રેશન કાર્ડ ધારકોને નોટિસો આપવાની કામગીરી હાથ ધરવામાં આવશે જેમાં વીસ હજાર આઠસો પંચાણું રેશન કાર્ડ ધારક જમીનદારો ચાર રેશન કાર્ડ ધારક પચીસ લાખ થી વધુની આવક ચારસો સત્તાવન રેશન કાર્ડ ધારક છ લાખ થી વધુની આવક અઢાર એમસીએ ડાયરેક્ટર તથા ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજ લેવા માટે પાત્રતા ધરાવતા ન હોવાની પોલ ખુલી હતી આ તમામ રેશન કાર્ડ ધારકોને મામલતદાર જંબુસર કચેરી દ્વારા નોટિસો આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે દિન સાતમાં ગ્રાહકોના જવાબો લઈ પાત્રતા મામલે પૂર્તતા કરાશે પૂર્તતા નહીં થાય તેવા બાકી રદપાત્ર ગ્રાહકોના નામ રદ કરાશે તેમ મામલદાર એનએસ વસાવા તથા નાયબ મામલતદાર પુરવઠા દર્શનાબેન પરમાર દ્વારા જણાવ્યું છે જંબસર મામલદાર દ્વારા કાર્યવાહી શરૂ કરાતા તાલુકામાં એન યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો હતો